લોકસભાના મતદાનનો દિવસ અને આ દિવસે લોકોની અંદર જે મતદાન કરવા માટેનો જે ઉત્સાહ દેખાઈ રહ્યો છે એ ઉત્સાહ જ બતાવે છે કે લોકોએ મન મનાવી લીધું છે કે મોદી સાહેબને આ દેશમાં ત્રીજી વખત વડાપ્રધાન બનાવવાના છે. ત્યારે ગુજરાતની છવ્વીમાંથી છવ્વીએ છવ્વી બેઠક મોટી લીડથી અમે જીતવાના છીએ. એક બેઠક સુરતની બિનહરીફ પણ થઈ ગઈ છે, ત્યારે હવે માત્ર પચીસ બેઠકની વાત છે, તો પચીએ પચીસ બેઠક મોટી લીડથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી જીતશે.
તમે કેટલા મત જીતી ગયા છો?
હું મારી સુરેન્દ્રનગર લોકસભા બેઠક લોકોનો જે ઉત્સાહ દેખાઈ રહ્યો છે અને હું જે ચાલીસ ઉપરાંત દિવસથી લોકોની વચ્ચે જઈ રહ્યો છું, ત્યારે મને લાગી રહ્યું છે કે આ બેઠક અમે પાંચ લાખ ઉપર મતથી જીતવાના છીએ.
આજે મતદારોને તમે શું અપીલ કરશો?
આજે મતદારોને હું અપીલ કરું છું કે આ લોકશાહીને મજબૂત બનાવવાનું પર્વ છે અને લોકોને અપીલ પણ કરું છું કે આપણો એક પણ મત નહીં ન રહી જાય, એટલા માટે લોકશાહીને મજબૂત કરવા માટે તમામ મતદારો બહોળી સંખ્યામાં અને દિલથી મતદાન કરે.